માવજી કાકા ટપાલ વિભાગના કર્મચારી હતા. તેઓ માધોપુર અને આસપાસના ગામોમાં પત્ર વિતરણ કરતા. આ કામ તેઓ ઘણા વર્ષોથી કરી રહ્યા હતા, એટલે ઘણા સરનામા તેમને મોઢે યાદ રહી ગયા હતા. એક દિવસ તેમને એક નવું પત્ર મળ્યું. સરનામું માધોપુર નજીકનું જ હતું, પણ કાકાને એવું લાગ્યું કે આ સરનામે અગાઉ ક્યારેય પત્ર નથી મોકલ્યો. તેમના યાદશક્તિ ગજબની હતી. દૈનિક કામની જેમ કાકાએ પોતાની થેલી લીધી અને પત્ર વહેંચવા નીકળી પડ્યા. બધા પત્ર વિતરિત કર્યા પછી તે નવા સરનામા તરફ ગયા. થોડું શોધ્યા પછી સરનામું મળી ગયું. કાકાએ ઘરના બારણે બોલાવ્યું, "પોસ્ટમેન!" અંદરથી અવાજ આવ્યો, "કાકા, દરવાજાની નીચે પત્ર સરકાવી દો." કાકા વિચારી રહ્યા, હું અહીં સુધી પત્ર લઈને આવ્યો છું અને એ છોકરી તો બારણું પણ નથી ખોલતી. તેઓએ કહ્યું, "આ રજિસ્ટર્ડ પત્ર છે, સાઇન કરવાની જરૂર છે. બહાર આવો." અંદરથી અવાજ આવ્યો, "હમણાં જ આવી રહી છું." માવજી કાકા રાહ જુએ રહ્યા. એક મિનિટ, 2 મિનિટ, પણ કોઈ ન આવ્યું. કાકા થોડી ખીજાઈ ગયા. બારણું ખટખટાવી કહ્યું, "આ એક જ કામ નથી મારે, ઉતાવળ કરો." થોડા સમય પછી ધીરે ધીરે બારણું ખુલ્યું. કાકા જે દૃશ્ય જોયું તે જોઈને ધ્રુજાઈ ઉઠ્યા. અંદર 12થી 13 વર્ષની એક છોકરી હતી, પણ તેના બંને પગ નહોતા. કાકા પોતાને શરમ અનુભવવા લાગ્યા. છોકરીએ કહ્યું, "માફ કરશો કાકા, થોડી મોડી થઈ ગઈ. કહો, ક્યાં સાઇન કરું?" સહી કરાવ્યા પછી કાકા તેની તરફ નજર કરી પત્ર આપીને ચાલ્યા ગયા. 8-10 દિવસ પછી ફરી એ જ સરનામે પત્ર આવ્યો. પહેલા જેમે આજુબાજુના પત્રો પહોંચાડ્યા અને છેલ્લે ત્યાં પહોંચી. કાકાએ કહ્યું, "તમારું પત્ર આવ્યું છે, આ વખતે સાઇન કરવાની જરૂર નથી. નીચેથી સરકાવી દઉં?" અંદરથી અવાજ આવ્યો, "ના ના કાકા, ઊભા રહો, હું આવી રહી છું." થોડી વારમાં બારણું ખુલ્યું. છોકરીએ હાથમાં સુંદર રીતે પેક કરેલ ભેટ આપતા કહ્યું, "આ પત્ર લો અને આ તમારી ભેટ છે." "અરે બેટા, આ શું જરૂરી છે?" કાકાએ કહ્યું. છોકરીએ હસીને કહ્યું, "આ તમારે લેવી જ પડશે, પણ વચન આપો કે ઘર જઈને જ ખોલશો." કાકા પેટ લઈને ઘર ગયા. તેમનું મન ચિંતામય હતું, આખરે શું હશે અંદર? ઘરે પહોંચીને બોક્સ ખોલ્યું અને અંદર જોઈને કાકાની આંખમાં આંસુ આવી ગયા. અંદર નવી ચપ્પલ હતી. વર્ષોથી માવજી કાકા નંગપગે જ પત્ર પહોંચાડતા હતા. આજે કોઈએ તેનો વિચાર કર્યો હતો. તેઓ ચપ્પલને ગળે લગાવીને રડી પડ્યા. તેમના મનમાં એક જ વિચાર ફરી રહ્યો હતો, બેટીએ મને ચપ્પલ આપી, પણ હું એને પગ કેમ આપી શકું? સંવેદનશીલતા એ માનવતા માટેનું સૌથી મોટું લક્ષણ છે. પગ વગરની દીકરીએ એક નંગપગે માણસ માટે ચપ્પલ મોકલી. આ માત્ર ભેટ નહોતી, આ લાગણી અને માનવીયતાનો શ્રેષ્ઠ દાખલો હતો. અપંગતાને પડકારને બદલે કરુણા અને માનવતા સાથે જીવવાનું સુખદ ઉદાહરણ છે.